રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગાંધીનગરની નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના ત્રીજા પદવીદાન સમારંભમાં ઉપસ્થિત. 13 પીએચડી ડિગ્રી સહિત કુલ 1562 વિદ્યાર્થીઓને ડિગ્રીઓ થઈ રહી છે એનાયત. આ કાર્યક્રમ બાદ આજે રાષ્ટ્રપતિ કચ્છમાં સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને રણોત્સવની લેશે મુલાકાત. આજે પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરશે યુરોપીય સંઘના અધ્યક્ષા ઉર્સુલા વોન ડેર લિયેન. વ્યાપાર, રોકાણ અને ઉર્જાના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા મુદ્દે થશે વાતચીત. મુક્ત વ્યાપારના કરાર પર પણ થશે ચર્ચા. 2 દિવસની ભારત મુલાકાતે આવ્યા છે ઉર્સુલા વોન ડેર લિયેન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં આયોજિત 25મા જહાને ખુસરો મહોત્સવમાં રહેશે ઉપસ્થિત. સૂફી સંગીત, કવિતા અને નૃત્યને સમર્પિત આ મહોત્સવ 2 માર્ચ સુધી ચાલશે. દેશ અને વિદેશના કલાકારો મહોત્સવમાં રજૂ કરશે તેમની કૃતિઓ. દિલ્હી વિધાનસભામાં આજે મુખ્યમંત્રી રજૂ કરશે સ્વાસ્થ્ય સેવાઓ સંબંધિત કેગ રિપોર્ટ. સેવાઓની ગુણવત્તા, સરકારી હોસ્પિટલોની કાર્યપદ્ધતિની ખુલશે પોલ. આ પહેલા દિલ્હી વિધાનસભામાં રજૂ થયો હતો શરાબ નીતિનો કેગ રિપોર્ટ. ગુજરાત વિધાનસભામાં રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો આજે છેલ્લો દિવસ. તારાંકિત પ્રશ્નો સાથે કામકાજની થશે શરૂઆત. આ સાથે વિવિધ નિગમ અને કોર્પોરેશનની કામગીરીના વાર્ષિક હિસાબો વિધાનસભાના મેજ પર મુકાશે. દ્વારકાના હર્ષદ નજીક શિવ મંદિરમાંથી શિવલિંગ ચોરીની ઘટનામાં પોલીસે કરી 3 મહિલા સહિત 11 આરોપીઓની ધરપકડ. હિંમતનગરના મેડીટીંબા ગામના પરિવારે અંધશ્રદ્ધામાં આવીને કરી હતી શિવલિંગની ચોરી. 48 કલાકમાં પોલીસે સમગ્ર ગુનાનો ઉકેલ્યો ભેદ. નેપાળમાં મોડી રાત્રે આવ્યો 5.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. સિંધુપાલ ચોક જિલ્લાના ભૈરવકુંડા નજીક ભૂકંપનું કેન્દ્રબિંદુ. બિહારના દરભંગા, સમસ્તીપુરના અને સારણના વિસ્તારોમાં પણ અનુભવાયો આંચકો. હિમાચલ પ્રદેશમાં ભારે બરફવર્ષા અને વરસાદથી જનજીવન પ્રભાવિત. કેટલાક વિસ્તારોમાં હિમપ્રપાત થવાનું એલર્ટ જાહેર. તો બીજી તરફ ગુજરાતમાં આજથી કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે ગરમીમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી.
કારોબારના છેલ્લા દિવસે ભારતીય શેર બજારમાં કડાકો. સેન્સેક્સ 958 પોઈન્ટ અને નિફ્ટી 300 પોઈન્ટ તૂટ્યો. ટ્રમ્પની ટેરિફ ધમકીઓ અને ડિસેમ્બર ક્વાર્ટરના અપેક્ષિત જીડીપી આંકડાઓથી રોકાણકારોમાં ડરનો માહોલ. સોના ચાંદીના ભાવમાં ક્રમશઃ 600 અને 400 રૂપિયાનો ઘટાડો. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે અફઘાનિસ્તાન અને ઓસ્ટ્રેલિયા વચ્ચે રોમાંચક મુકાબલો. મેચ જીતનાર ટીમ પહોંચી જશે સેમીફાઇનલમાં. તો ગઈકાલે પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચેની મેચ વરસાદમાં ધોવાઈ. બંને ટીમોને મળ્યા એક એક પોઈન્ટ.